એ જગ્યા અને આ છે પોચપીર. તો જઈએ છીએ જગ્યા ઉપર, હજી ઘણું સેટું છે, તો આપણે ચાલતા ચાલતા આટલે પહોંચ્યા છીએ. જો હું તમને બતાવી દઉં, જો એ જગ્યા હજી અંદર ઘણી દૂર. જય માતાજી બધા મિત્રોને, ફરી એકવાર એસપી બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે જે પાટણની અંદર જે સિદ્ધરાજ જયસિંહ રાજાએ જે પાટણની ચોકી કરવા માટે જે પોચ ઓલિયા બિહાર્યા હતા, જે સધીમાં જે હમીર સુમરાણી અને કકુની ભેંસો લેવા માટે પાટણ આવ્યા હતા, એ પાટણ ભેંસો લેવા માટે સધીમાં આવ્યા હતા. એટલે સિદ્ધરાજ રાજાને ખબર પડી કે સધીમાં પાટણમાં બિરાજમાન થયા છે અને પાટણની અંદર સધીમાં આવી ગયા છે. એટલે જે સિદ્ધરાજ જયસિંહ રાજાએ જે સધીમાને અંદર ના આવવા દેવા માટે થઈને જે પોચ વાલિયાની ચોકી મારી હતી, એ પોચ વાલિયાની ચોકી મારીને સધીમાં પાટણની અંદર કૂદકો મારી સધીમાં પાટણની અંદર આવ્યા હતા. એ અત્યારે જે પોચ વાલિયા છે, જે પોચ પીરો છે, એ અત્યારે પાટણની અંદર પૂજાય છે. એ પોચ વાલિયા પોચ પીરો આપણે જોવા માટે જવાનું છે. તો લોકમાં ગાઈસ તમે જોડાયેલા રહેજો. આપણે કોઈ હું તમને આ બ્લોગ વિડીયોમાં એ પોચ વાલિયા તમને બતાવી, જે સીધા જયસિંહ રાજાએ જે ચોકી મારી હતી પોચ વાલિયાઓની, જે સધીમાં અંદર પ્રવેશ ના કરે એના માટેથી, અને સધીમાં સૂતરના તોતને ઝૂલીને પાટણની અંદર સીધા જયસિંહ રાજાના મહેલમાં કૂદકો મારીને પડ્યા હતા અને દાસીઓ ધૂણતી કરી હતી. એ આપણે આજે હું તમને બતાવીશ એ જગ્યા અને એ પીર જે જગ્યા છે એ જગ્યા પણ બતાવીશ. તો લોકમાં જોડાયેલા રહેજો. આપણે જઈએ જગ્યા ઉપર. મિત્રો, આપણે જઈએ છીએ જગ્યા ઉપર, હજી ઘણું સેટું છે, તો આપણે ચાલતા ચાલતા આટલે પહોંચ્યા છીએ. જો હું તમને બતાવી દઉં, જો એ જગ્યા હજી અંદર ઘણી દૂર છે. જો આ જગ્યાએથી જવાનું છે આપણે, જે સિદ્ધરાજ જયસિંહ રાજાએ જે પાટણની ચોકી પોચ પીરોની આપી હતી, એ પીરો આજ હું તમને બતાવીશ બ્લોગ વિડીયોમાં. એટલે તમે લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપણે હવે એ જગ્યાએ અને એ જગ્યા ઉપર જવાના માટે નજીક જ છે, બહુ દૂરે નહીં. જો આ ગેટ આવ્યો, અહીંથી જવાનું છે અંદર, દરગાહ છે, હું તમને બતાવીશ, તમે લોકમાં જોડાયેલા રહેજો. જો અહીંથી જવાનું અંદર નેર્યું છે, આજુબાજુ જો અડકાય બાવનને જાડી છે, થોડો જંગલ જેવો વિસ્તાર છે. જો જો આજુબાજુ આખું જંગલ છે અને આ જગ્યાએ મોસ્ટ લગભગ તો કોઈને ખબર નહીં હોય, કારણ કે જે સસરિંગ તળાવ છે એનાથી થોડુંક જ દૂર છે એ રહ્યું અને એ કારણે પબ્લિકની અવર જવર થોડી ઓછી છે, કારણ કે થોડું અંદર છે એટલે કોઈને ખબર હોય નહીં કે આ જગ્યા ઉપર આ પીર છે એમ. જો આપણે આવી ઝાડીમાં થઈને જવાનું છે અંદર. જો મિત્રો તમે જોઈ શકો છો આપણે કેવી જગ્યા ઉપર આવ્યા છીએ. કોઈ કોઈ વસ્તી દેખાતી નહીં, કોઈ પબ્લિક દેખાતી નહીં. જો એકલું હુંનું હ, જોઈ લો. તો આપણે હવે એ જગ્યા ઉપર પહોંચી જવા આવ્યા છીએ અને તમને એ જગ્યા ઉપર જઈને હું બતાવું. જગ્યા તો જો બહુ મસ્ત જગ્યા એ રહી. જો જો મિત્રો આપણે જે પોચ પીરો છે એ જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છીએ. જો આ છે જે સિદ્ધરાજ જયસિંહ રાજાએ આ પોચ પીરોની ચોકી આપી હતી એ જગ્યા ઉપર આપણે હાલ પહોંચી ગયા છીએ. જો જે સસ્ત્રિંગ તળાવથી થોડાક જ દૂર છે એ જગ્યા. જો આ પોચ પીર છે જે પોચ વલિયાને ચોકી આપી હતી, અત્યારે એ પીરો થઈને અત્યારે પૂજાય છે મિત્રો. એ આ એ જગ્યા છે. જો આપણે ઉપર જવાનું છે અહીંથી. જો જોઈ લો આ એ જગ્યા અને આ છે પોચ પીર. તો મિત્રો જે સિદ્ધરાજ જયસિંહ રાજાએ જે પાટણની ચોકી કરવા માટે જે પોચ વલિયા એ પોચ ચોકી કરવા માટે સિદ્ધરાજ જયસિંહ રાજાએ બેસાડ્યા હતા અને જે સતીમાં અંદર આવે નહીં એમ એના માટેથી તો સતીમાં સૂતરના દોતને ઝૂલા ખાઈને અંદર પાટણની અંદર પ્રવેશ કર્યો હતો જે સિદ્ધરાજ જયસિંહ રાજાના મહેલની અંદર. અને પોચ પીરો અત્યારે વલિયા હતા એ અત્યારે પોચ પીરોથી પૂજાય છે ત્યારે એ છે, જોઈ લો. તો મિત્રો આપણે પહેલાં ચંપલ કાઢીને તમને બતાવું, ઉપર જઈએ આપણે. જો તો એક, બે, આ ત્રણ અને પેલા ચાર, જોઈ લો એ આ ચાર.
આ જગ્યા આ પોચ પીર છે, આઈકન ચાર છે, એક સામે છે, એ પણ હું તમને બતાવીશ. જે સીધા જયસિંહ રાજાએ પોચ પીરોની ચોકી આપી હતી પાટણને. જે સતીમાં સંધમોથી પાટણ આવ્યા હતા અમીર કકુની ભેંસો લેવા માટે, અને ભેંસોની ચોકી જે પોચ પીરોની સતીમાં આ સીધા જયસિંહ રાજાએ આપી હતી, ત્યારે એ પોચ પીરો અને આ એ જગ્યા જે સસ્તિંગ તળાવથી નજીક જ છે, જોઈ લો. એ જે પોચ પીર ચાર પીરો એકન છે અને પાંચમા પીર આપણે એકન બેઠા છે, જોઈ લો. જો આ જગ્યા અને ભમરાએ પણ રક્ષા કરે છે, જોઈ લો. ની ઉપર છે ભમરા મધ, જોઈ લો. જય દાદા, જય પીર. જો હવે પાંચ પીરોનું નામ શું છે તો આપણને ખબર નથી ગાઈસ, જોઈ લો. અને હવે ઉપર છે મિત્રો ભમરા મધ, જો. અને આ છે નદી, નદીની વચ્ચોવચ્ચ બેઠા છે, જોઈ લો. અને આ જગ્યા ઉપર તમારે પાંચ પીરોના દર્શન કરવા માટે મિત્રો આવવું હોય તો છત્રિંગ તળાવથી અંદર આવવાનું ને થોડુંક જ દૂર છે એ રહ્યું. અને આ જગ્યા બહુ મસ્ત જગ્યા છે અને પાંચ પીરો તમે પણ દર્શન કરવા આવજો. તો આ જગ્યા છે, જોઈ લો. લોક ગાયિકા વખતની જગ્યા છે, જે સિદ્ધરાજ જયસિંહ વખતના છે આ પાંચ પીરો, જે આપણા સિદ્ધરાજ જયસિંહ રાજા, જે પાટણની રક્ષા કરવાવાળા રાજા, અને એ રાજાએ જે પાટણની ચોકી આલી હતી પાંચ પીરોની, એ આ પાંચ પીરો છે, જોઈ લો. તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને પહેલાં તો તમે સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયોને એટલો શેર કરજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો મિત્રો. જો લાઈક કરજો, શેર કરજો, જોઈ લો. તો ગાઈસ હવે આપણે જવાનું છે નીચે. નીચેથી પણ હું તમને બતાવી દઉં. જે આ છે સરસ્વતી નદીના અંદર છે આ દરગાહ અને પોચ પીરો છે આ, જોઈ લો. તો હું નીચેથી ને પણ બતાવી દઉં, જોઈ લો.
તો ગાઈસ, આ વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તમને અવનવા વિડીયો આવા નવા તમને રોજે રોજ જોવા મળશે. ચલો ગાઈસ, અહીંથી દૂરથી પણ બહુ મસ્ત દેખાય છે. આ એ પાંચ પીરો છે. જોઈ લો મિત્રો, આપણે હવે જઈએ છીએ બહાર, કારણ કે આપણે તો પગયાત્રા કરવાની છે. આપણી જોડે નથી એવું કોઈ સાધન કે નથી આપણે એવા કોઈ હાઈ ફાઈ માણસ. આપણે તો સાદા સિમ્પલ છીએ. જો જો જઈએ તો હેડતા જઈએ છે, કારણ કે હજી ઘણી મહેનત કરવાની બાકી છે. હજી સફળતા આપણને મળી નહીં, એટલે ખૂબ સંઘર્ષ કરવાનો છે સફળતા લેવા માટે. કારણ કે સફળતા લેવી હોય, સફળતા જ્યારે પ્રાપ્ત થાય કે પહેલાં તો તમારે મહેનત કરવી પડે અને મહેનત એવી કરો કે આજ નહીં તો કાલે તમને મિત્રો જરૂર સફળતા મળે. કોઈ બી કોમ તમે એમને એમ તમને પાર પડે નહીં, ચાહે ધંધો હોય કે ચાહે યુટ્યુબની અંદર ચેનલ હોય કે કોઈ બી વસ્તુ, મહેનત તો બધાની અંદર પહોંચે જ છે અને કરવી જ પડે મહેનત. મહેનત કર્યા વગર સફળતા કોઈ વસ્તુમાં મળતી નહીં. જો આપણે અત્યારે મહેનત કરી રહ્યા છે, આજ નહીં તો કાલે આપણને જરૂર સફળતા મળશે. આપણે હિંમત હારવાના નહીં, ચાલુ ચાલુ જ રાખવાનું છે મહેનત આપણી. જોઈ લો, આપણે આટલે પહોંચ્યા છીએ. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ આલીએ છીએ. એન્ડ આલતા પહેલાં હું તમને જણાવી દઉં મિત્રો કે વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય માતાજી, મળીશું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં.
એ આ શામાં કાઢવાની વાટકી તો નહીં યાર.